નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ખેડૂતોના મફતના ભાવે શાકભાજી વેચવા માટે મજબૂર. શાકભાજીના ભાવ ગગડતા કચ્છના ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂતોને શાકભાજીના ભાવ નહીં મળતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. પરિણામે ખેડૂતો મફતના ભાવે શાકભાજી વેચવા માટે મજબૂર બન્યા છે. એક બાજુ ખેડૂતોને મોટો ખર્ચ થઈ રહ્યો છે અને વળતર રૂપે કંઈ હાથ લાગતું નથી અને ખર્ચ માથે પડે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભાવ ઘટતા ખેડૂતોએ ટામેટા પશુઓને ખવડાવ્યા. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના બોરડી કંપા ગામમાં ખેડૂતોએ ટામેટાના તળિયે બેઠેલા ભાવ સામે અનોખો વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોએ પોતાના મહેનતથી ઉગાડેલા ટામેટા પશુઓને ખવડાવીને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. છેલ્લા એક સપ્તાહથી ભાવમાં મોટો કડાકો બોલ્યો છે. લગ્ન સિઝન દરમિયાન માંગ વધવા છતાં ટામેટાના ભાવ પ્રતિ કિલો વીસથી ઘટીને માત્ર બે ત્રણ થઈ ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં ચોવીસ કલાક બાદ ઠંડી વધવાની શક્યતા. હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર ઠંડીની આગાહી કરી છે, જેમાં જણાવ્યું છે કે આગામી ચોવીસ કલાક બાદ ફરી એકવાર રાજ્યમાં ઠંડીનો જોર વધી શકે છે. ગુજરાતમાં આવતા પવનની દિશા વારંવાર બદલાઈ રહી છે. તેનું મુખ્ય કારણ છે કે ઉત્તર ગુજરાત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. આજે પણ મધ્ય ગુજરાતના ભાગ ઉપર છૂટાછવાયા વાદળો છવાઈ શકે છે, જેથી તડકા છાંયડાનું વાતાવરણ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બેટ દ્વારકામાં ત્રેસઠ કરોડના દબાણો દૂર કરાયા. દ્વારકા તાલુકામાં ગત અગિયાર જાન્યુઆરીથી શરૂ થયેલા ઓપરેશન ડિમોલેશનની કામગીરી આજે ફરી વેગવંતી બની છે. આ કામગીરી દરમિયાન ત્રણસો ચોર્યાસી રહેણાંક, તેર અન્ય અને નવ કોમર્શિયલ મળી કુલ ચારસો છ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ દબાણો હટાવવાથી સવા લાખ ચોરસ મીટર જમીન મુક્ત થઈ હતી, જેની કિંમત રૂપિયા ત્રેસઠ કરોડ આંકવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કડાણા ડેમમાંથી રવિ પાક માટે પાણી છોડાયું. રવિ પાકની સિંચાઈ માટે કડાણા ડેમમાંથી એકસો પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આ પાણી કડાણા ડાબા કાંઠા કેનાલમાં છોડવામાં આવી રહ્યું છે. છોડવામાં આવેલ પાણીનો લાભ કડાણા તાલુકાના ચાલીસ અને લુણાવાડા તાલુકાના નેવું ગામો મળીને કુલ એકસો ત્રીસ ગામોના ખેડૂતોને મળશે. ડાબા કાંઠા કેનાલમાં પાણી છોડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. આ પાણીથી કુલ અગિયાર હજાર ઓગણસાઠ હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળવાનો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રયાગરાજ પહોંચ્યા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રયાગરાજ પહોંચી ગયા છે. સીએમ યોગી આદિત્યનાથે સ્વાગત કર્યું છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે મહાકુંભમાં પહોંચશે અને સંગમમાં સ્નાન કરશે. તેઓ પ્રયાગરાજમાં લગભગ અઢી કલાક રોકાશે. મંગળવારે પંચોતેર લાખ લોકોએ સંગમમાં સ્નાન કર્યું. અત્યાર સુધીમાં આડત્રીસ કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ સ્નાન કર્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નર્મદા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી. નર્મદા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી ભરૂચના ઝાડેશ્વર સ્થિત વિશ્વ ગાયત્રી બ્રહ્મપીઠ અલખધામમાં ખાતે કરવામાં આવી.
મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અને સાધુ સંતો સવારથી જ નર્મદા સ્નાન કરી મા નર્મદાની પૂજન અર્ચન વિધિ કરી હતી. સંધ્યાકાળે અલખધામના ઓવારા પર ભવ્ય આતિશબાજી અને ઢોલ નગારાના નાદ વચ્ચે સેવા લાખ સવા લાખ દીવડાની પ્રગટાવી મા નર્મદાની મહાઆરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભવ્ય અન્નકૂટની રચના કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભ અત્યાર સુધીમાં ઓગણચાલીસ કરોડ શ્રદ્ધાળુઓએ પવિત્ર પવિત્ર સ્નાન કર્યું. આજે મહાકુંભનો ચોવીસમો દિવસ છે. સવારે નવ વાગ્યા સુધીમાં લગભગ આડત્રીસ લાખ જેટલા ભક્તોએ સ્નાન કર્યું હતું. તેર જાન્યુઆરીથી અત્યાર સુધીમાં અહીં અંદાજે ઓગણચાલીસ કરોડ શ્રદ્ધાળુઓએ સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી છે. આજે પીએમ નરેન્દ્ર મોદી મહાકુંભમાં આવ્યા છે. આ પહેલા મોદીએ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અહીં કળશ સ્થાપિત કર્યો હતો. મોદી સંગમમાં સ્નાન કરી ગંગા મૈયાની પૂજા કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સંગમ પર પીએમ મોદીએ લગાવી ડૂબકી. મહાકુંભ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંગમમાં ધાર્મિક સ્નાન કર્યું. આ દરમિયાન મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ તેમની સાથે હાજર હતા. સાથે સંગમ પર પીએમ મોદીનો નવો લુક જોવા મળ્યો. મોદીએ ડૂબકી લગાવતી વખતે ગળામાં રુદ્રાક્ષની માળા પહેરી અને ભગવા રંગના કપડાં પહેર્યા હતા. સ્નાન પહેલા બોટમાં પીએમ મોદીને સીએમ યોગીએ મહાકુંભ વિશે માહિતી આપી હતી. બંને દિગ્ગજ નેતાઓ બોટમાં બેસીને વાતચીત કરતા સંગમ પહોંચ્યા હતા. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.